ગોદડા ધોવા નાખ દીધું બેન.
હા, આજ મન રજા રે તો સમજો ગોદડે તમે.
છોકરાને રાખવાના ને જલસા કાબા.
હા, થોડી થતા બીજું એક આવી.
મને એવું ઢેબરે બેબરે ભાવે નહીં.
પેલાના જમાનામાં મારા કેટલા કેટલા ઢેબરા ખાઈ હતા, બહુ હારા નથી તમે.
તો
તો કરે તી હાઢુરા કહેવાય ને.
જો અવિનાશ સમજો, ફૂઈના વાળ કાપે જો.
આ એક છોકરાના વાળ કાપવાને બદલે આખી ફેમિલીના વાળ કાપવા પડશે એવું લાગે. પોણી કરી નાખી. જાનમાં જવાનું છે ને બધાને, જાનડીઓ ચાર કરવાની છે.
હેલો યુટ્યુબ Family, કેમ છો બધા? સ્વાગત છે તમારા આજના નવા બ્લોગમાં. બધાને જય માતાજી, જય બાપા સીતારામ. તો આજ છે મારે રજાને બ્લોગ થોડોક મોડો ચાલુ કર્યો ને બાની જાય બધું કામ થઈ ગયું ને હુતા જો કાબા.
તો બેન હું તારો.
હા, નવીનાશ ને રૂપાળી જાય બેઠા.
હા, કાકી રાખી બીવતો કા?
હે.
હા કે
જાય બેઠા રૂપાળી ને અવિનાશ ને જતા મસ્ત લોકેશન થઈ ગયું ને વિપુલ ભાઈ આજ રજા હે તે આવી જા કા.
હા.
ઓય જો ફોનમાં હમું ને જતા ને બાપુ આયા. દાદા બાપુ દાદા
હવ. ચાય ને રાતી બેન અહીં બેઠી.
ઠે બેઠા ઠે કામ બેહવા વ્યા જાવ આમ.
હા.
તમે અવિનાશભાઈ તમે વાહ વાહ ધોયરા કરે જવો.
બની ધોળે ઓલા
<laughs>
એ ઓલો વાડ ઉપાડે નાખો તો.
ને જો દિનેશભાઈ ઊભા થઈ જશે ને હવે છા ને એવું પીવા મીડા કા દિનેશભાઈ? સવાર સવારમાં ચા પીવા મીડા.
તો Family બધાને જય માતાજી, જય બાપા સીતારામ. અને આપણે ઊભા થઈ ગયા છીએ અને બેનને રજા હોય કે એટલે બેન વ્લોગ શરૂ કરી નાખે સવાર સવારમાં. પણ આજ બેનને રજા છે તે રજાનું કેવું કામ આપી દીધું જો.
હા બેન, ગોદડા ધોવા નાખ દીધું બેન.
હા, આજ મન રજા રે તો સમજો ગોદડે તમે.
કોઈ રજા નહીં રી. હવે આપણે કપામાં લાવ્યા એટલો સમય થયો, કોઈ દી રજા નહીં રી ખરી, પણ બપોર પીછે નહીં. આ છે ને હવા દિન રજા છે ને ત્યારે હવા દુકાન બેહાર દીધા.
ગોદરા ધોવા બિહાર દીધો જો ભાઈ, ગોદરા ધોવાનું શરૂ છે.
હા હા, ધોઈ નાખ્યું.
ગોદરા બનાવવાના ને ગોદરા ધોવાના એવું જ કામ કરવાનું કે?
હા, એવું જ કામ હોય ને
હા, એવું જ કામ હોય ને.
તો ધોવા તો પડે તને, ગોદડું ન ધોવા પડે તો.
હા, આપણે ઘેરે હોય કે એટલે નેવરે નેવરે કાંઈક નું કંઈક કામ તો ગોતેલું હોય જ તે.
હા, ગોદડું તો હોય જ ને, ધોવાનું હોય તો ધોવાના જ હોય.
હા હા, એ આ ધોવા મળે છે હો, ધોવા મળે.
હા,
હા, આવડે ને ભાઈ કાંઈક નું કંઈક કામ જરૂર જો ભાઈ.
એમ આજ બેન નો વારો પડ્યો, બીજું કાંઈ નહીં.
સમજો અહીંયા કામ જો પાણી ને બાણી જો કાઢ્યું અહીંયા. હવે અહીંયા તમે તો હું ઓલું કર્યું,
તાઈ પાણી નહીં જાતું અંદર.
હું અંદર ને જાતો સમજો.
પાણી
અહીંયા બધી આમાં કર્યું તો આ ન હોય ને એવું કરે હો ભાઈ. હાલો આપણે ઘેરે જઈએ ભાઈ, આપણે અહીંયા નકર આપણું મગજ ફરી જાય પાછો.
નહીં હોય ને ઘડીક વાર.
એક ગોદડું લઈ જવાનું છે.
નહીં નહીં નહીં, હા તે લેતા આવો. હારો હાલો આપણે જઈ ઘેર. કેમ ના ઊભી?
હે તડકે.
કેમ ના ગોદડા ધોવાઈ ગયા?
હા હા, તે ગોદડા ધોઈને કે લુગડા.
ધોઈને કે નાઈ ધોઈને ઊભા કરી
વાહ, આગળ ગોદરા ધોતા હા બા.
કરી ઊભા રે.
હા, ગોદરા ધોતા છે ને ભાઈ, આપણે કાંઈ ધોવું જ નહીં.
હા હા
કાંઈ નહીં, તમને કાં કઈ ધોવાનું
હા, તે તમારે ધોવાના હોય કે બાના થોડા ધોવાના હોય?
ધોવે ધોવે
તે હંધાઈ બાના હંધાઈ ના ધોય ઓલું ગોદ.
હા, તે તમારે જ ધોવાના હોય.
હા, તે હંધાઈ ના જ કે ધોવાનું
હા હા હા. તો ભાઈ તો હવે ગોદરા ને બોદરા ને એવું ધોઈને વી આવી છે અને આપણે ત્યાં બેઠા તો શાંતિથી નિરાંતે બા ને હુરાવતા હા બા.
થોડા થોડા ધોવાનું
હા, આપણે છોકરાને રાખવાનું,
હા,
હા, કઈ કામ બામ કઈ કરવાનું હોય નહીં બાને.
કામ બામ કરવાનું થતું જ નહીં કાંઈ હવે.
હા હા, છોકરાને રાખવાના ને જલસા કા બા.
હા, થોડી થતા બીજું એક આવી બે ઘોડિયા
હા હા, કારણ કે ભાઈ આવશે ઓલા પનેલી દિનેશભાઈના છોકરીને એને હજી તેડવા લાવવાનું બાકી છે. આપણે લગ્નમાં થોડાક દી અગાઉ તેડી આવીશું ખબર.
હા, તેડી આવવાના હોય ને
સારું, તો હવે પછી કેદી તેડવા લાવવાની હવે?
બીજ ને દી.
બીજને દી.
હા,
હા, તો લગ્ન વર આવી જાય અને બીજને દી તેડી આવી તો પછી હું વાંધો ન આવે. અહીં ઘેરે ને ઘેરે હોય તો લગ્ન બગન થઈ જાય એમ. બોલ તો લગ્ન પછી તો કાંઈ કાંઈ કામનું નહીં, એટલા માટે તો વહેલા થોડાક તેડી આવીશું. એટલે અમારે બે નાના નાના બાવલા થઈ જાય, એક તો અવિનાશ છે અને એક પ્રિયંશી બેન આવશે.
હવે મોડું થઈ જાય તો નાની દીદી
પછી બે ઘોડિયા પાછા બેસવાનું.
હા, બે ઘોડિયા ચાલુ આવવાનું.
ભલે બા પછી હિસકા નાખાત કરતા.
હા, તો Family અત્યારે થઈ ગયા છે બપોર અને બેસી ગયા છે જમવા. શું છે જમવાનું એ બતાવી દઉં તમને. મસ્ત મજાનું સેવ ટમેટાનું શાક છે, રોટલા છે, એક ઢેબરું છે, આ એક ઢેબરું છે.
ઢેબરા પીએ તમારે ખાવા, તમને કોઈ ભાવતા નહીં તો પછી મારે શું કરવું કહો?
હા
મને એકને ભાવે તો મારે તો એક જ લાવવાનું હોય.
હા, એ અડધું છે.
હે, તે અડધું જ લાવવાનું હોય, મારે અડધું તો મારે ખાવ.
હા, સારું લ્યો તે.
તમને ભાવે નહીં એવા ઢેબરાની.
મને એવું ઢેબરા બેબરા ભાવે નહીં
પેલાના જમાનામાં મારા કેટલા કેટલા ઢેબરા ખાઈ હતા.
પેલા ને.
હા, હવે કોઈ ન ખાતું,
હવે નહીં. હા, અને અરે અરે ભાઈ એક છે ને ગવારનું શાક પણ છે, કારણ કે ગવારનું શાક બનાવેલું હોય ને એટલે અમારે હાટું સ્પેશિયલ છે ને આવું રસાવાળું શાક બનાવવું પડે, સેવ ટમેટાનું ને એવું.
ભાવે નહીં ને તમને ગવારનું ન ભાવે એટલે તમે બહુ સારા મારા કહેવાય.
ન ભાવે મને ગવારનું. હાલે તું ખા. હા, હું બહુ સારો માણસ છું, મને ગવારનું શાક નથી ભાવતું કે એટલે હું બહુ સારો માણસ છું.
એટલે તમે બહુ સારા નથી તમે તો કરે તે હાઢુરા કહેવાય એને,
તો કેવા કેવા
હાઢુરા કહેવાય. ગમે એ શાક કોરું હશે તો તમને એકે શાકનું નહીં ભાવ્યું હોય કોરું. ને કોરું શાક હોય એ કેટલું મીઠું લાગે એ તમે ખાવા તો ખરા ખબર પડે. રહાવાળા કરતાં કોરું શાક, રહાવાળા ડખો ડોયો હોય એ થોડું ભાવે બહુ હતા. સેવ ટમેટાનું શાક ભાવે એવું
અમને ભાવે કે તાર મોઢું દુખે?
એ તમને ભાવે. મોઢું મને ન દુખે, મોઢું તમને દુખે. તમને મગજ દુખવા મારે હું બોલતો હોય ને તો તમને સારું ન લાગે. આપણે હારા હાટું કહેતા હોય ને તમને સારું ન લાગે, તમને મોરું મોરું જ લાગ્યા કરે.
બસ હવે આ ગવારનું શાક હે કે ખામે, નકર ગવાર ઓગળી જાય.
ઓગરે નહીં શાક એ હાથ સુધી પીરે છે ને તો ઓગર છે ને એનું એનું રહે.
હારો હાલો ખાઈ લઈ ભાઈ, નકર હે ને મારે આ શાક ઓગળી જવાનું.
સાસા આપી દીધી છે, કેરીના આથણા છે, મરચા છે, બધી જો કેટલી વસ્તુ જમવાનું છે. હાલો ખાઈ લઈએ હવે.
હાલો હંધે બપોર કરવા, બરાબર એમ કહેવાય, ખાઈ લઈએ એમ નહીં.
હા હા,
ખાવાનું તો સવારમાં હોય, હાથે વારું હોય ને અત્યારમાં બપોર હોય.
બપોર કરી લે, બપોર કરી લે.
હા, જો Family મસ્ત મજાનો બપોર કરી લીધા છે ને હવે આપણે વીએવાસી બહાર હંધું કામે કરી નાખ, ઠામડે ઉટકી નાખ્યા ને અંદર વારી નાખ્યું, ખાઈ લીધું, હંધું કરી નાખ્યું. ને આપણે મેં કેટલા બંના લુગડા ધોઈ તમને આગળ બતાવું. જો હંધે લુગડા ધોયા પહેલાં, હંધું ધોયું ને ગોદરા કેટલા ધોયા હતા, માથે હંધે ગોદરા ધોયા હતા. કેટલા બંને હમે લે તે હમે હું હંધે ગોદરા ધોકા હંધું ધોયું. હવા દિવસે લુગડા ને ગોદરા ધોતા હું ને બેન. તો અત્યારમાં તો બેન હમણાં અહીં બેઠા ને અમારા ભાભુ અહીં બેઠા. ભાભુ તરી કોને આવજો ભાભુ,
બેઠા બેન બેન.
એમ કહો તરી કોને આવજો, તરી કોને આવજો એમ.
હે. હા.
ધારો સાંયે ખાટલો લઈ લો. હા, ને અમારે બેન જાય ફોનમાં જોવે. શું કરો બેન?
કાંઈ ફોનમાં જોઉં.
ફોનમાં જો. હા, એ અત્યારે છે ને લોગ લોગ હું ગોદરા ને એવું ધોતા હા કે નહીં તે થાકી જાય કા બેન, તે બેઠા. ને અમારે જો અવિનાશભાઈ ત્યાં સુઈ જશે. ને અમારે જયપાલભાઈ કેમ ભણીને વી આવ્યા જોત નહીં કે હું લઈને જો કોણ કર્યું એ ભણવા જ નહીં જો ભાઈ, એ જાય નહીં છે ને તો આપણા ઘરે પર હુઈ જાય, બપોર થઈ જાય ને કારો તરકો છે તો હુઈ જાય ઘરે.
ડોની ગાય દે દર્શન.
તો Family અત્યારે બપોરે થઈ ગયા છે અને અમારા ઘરે લખનભાઈ આવ્યા છે. કા લખનભાઈ સારું ને?
હારું હો.
હા તો વાંધો નહીં.
હા, જયપાલભાઈ ના વાળ કાપીએ છીએ અને જયપાલભાઈ ને વ્યવહાર કરવાનો છે, કરવાનો છે ને વ્યવહાર?
હા
હા એમ વ્યવહાર કરવાનો છે.
હા, વાહ વાહ,
એટલે વાળે જો એવા ફેશન ના કાપવાના છે આપણે.
વ્યવહાર ખાઈ ખા થઈ જાય કે?
હા, ઝટ વ્યવહાર થઈ જાય એવું. જો આ મોઢું બતાડે આમ કોકને જોવે મુરીચ્યો, જો આ મુરીચ્યો કેના હોય તો કેજો.
હા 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 ભાઈ, આનું વ્યવહાર કરવાની કોક કે. હા તો ભાઈ મસ્તના ફેશનના વાળે કપાવ્યા છે.
હા એમ. હા, આમાં તો કહી દે વ્યવહાર કરવાનો છે, કહી દે.
હે વ્યવહાર કરવાની?
કર. હા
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 તો લખનભાઈ જો ભાઈ ઘેર આવ્યા વાળ કાપવા. અમારા અવિનાશભાઈને વાળ કાપવાના હતા. સમજો હતા ને બેઠો, તારે વાળ કાપવા ને?
હા કે હા.
હા કે એ તો અમારે બહુ બીવે વાળ કાપવાથી.
મારે વાળ કપાવવાના છે.
ના ના કાંઈ નહીં હો.
આંધા.
હા બધે તારથી થઈને બેઠા તારે.
હા
એટલે હા હમણાં લગ્ન આવે છે કે તે ભાઈ બધાને થોડા થોડા સેટ કરવાનું હોય તો કરાવી નાખે. હવે તારે જો જયપાલભાઈનો વારો છે તો એનો વારો પેલા પતી જવા દે.
હાલ જયપાલ વાહ પડી જા રે.
જો અવિનાશ સમજો ફૂઈના વાળ કાપે જો જો. હા મસ્ત મસ્ત સેટ થઈ ગયા છે જો બેનને વાળ જો. કા બેન મસ્ત સેટ થઈ ગયા હું.
હા હા.
તો Family સા આવી ગયો છે મસ્ત મજાનો. તો હવે સા પીવા મળ્યા છે. બસ લે બસ.
આવી ગયેલી છે.
લખનભાઈ હાટું સ્પેશિયલ સા બને હો.
હાલો આવો ચા પીવા બધાય.
હા એમ અમારા દર્શનભાઈનો વારો આવી ગયો હવે તો બેહાડી દીધા.
દર્શનભાઈ જો આમ જો આપણે બટા હા.
હા એને કપાવા નહીં પણ હું પેરાને બેહાડવો પીડો. Family મેં હે ને લખનભાઈને અહીંયા ખાલી એક છોકરાને વાળ કપાવા બોલાવ્યા હતા. મેં કીધું અવિનાશના બે નહીં કે તમે અહીંયા આવો એમ. તો અહીંયા તો આ તો હું તો અલગ જ થવા મળ્યું હે લખનભાઈ, ખોટા આવ્યા ન તો સારું તો નહીં.
હે, આ એક છોકરાના વાળ કાપ્યાની બદલે આખી ફેમિલીના વાળ કાપવા પડશે એવું લાગે.
હા, બધાયના કોઈને આખા ઘરના કાપવા પડશે.
આખા ઘરના
તો જો ભાઈ,
ડોકીને હેઠું જવું બસ.
જો ભાઈ, જો આમ થાય આમાં. લખનભાઈને એક વાળ કાપવા બોલાવ્યા, અવિનાશને અમારે કાપવા નતા એકને કા. આમ જો, આમ જો, તાર મમ્મી હતી ને બે એમ જો જો. હા? તો ભાઈ બા લખનભાઈને માથે પડશે આ અવિનાશને એકને વાળ કપાવા, આપણે તો અહીંયા આખું ઘર બેસી.
માથે પડે ને લખનભાઈ ને તો. હા, એમ જ થાય ભાઈ.
હા હા, હવે એમ જ કરો, અવિનાશને લઈને ના વ્યૂ જાવ દુકાને.
તે હારું ઘેર જ ન બરકાય. એ કે અવિનાશ લઈને વીવી દવાય ના.
તો જો ભાઈ વાળ મસ્ત મસ્ત થઈ ગયા છે સેટ, હવે થઈ ગયા રેડી.
થઈ ગયા છે વાળ ભાઈ.
થઈ ગયા ને
હા એમ,
પોણી કરી નાખી. જાનમાં જવાનું છે ને બધાને, જાનડીયું ચાર કરવાની છે.
હા એટલે અત્યારથી તાર કરવા માંડે તો. હા જો ભાઈ આ વરસાદ અમારે તાર થઈ ગયો વરસાદો કા.
દવા આ જાન્યો ચાર થઈ ગયો.
હા
વ્યવહાર કરવાનું છે ને, કપાઈ ગયા
હવે કાપા કાપા એકવાર એકવાર એકવાર, હાલ હાલ. તો ભાઈ જો આવું બધું હાલે છે.
નાયો.
હવે અમારા અવિનાશભાઈ એક બાકી છે ને તો એનું કામ પૂરું કરી દઈએ.
ને બધાને તો ભાઈ. હા, પણ હવે ઈ હાસુ છે ને, ઈ હાસુ છે ભાઈ.
એ રોહે. હા હાલે હાલો હાલો,
જો આમ જો.
હાલો ભાઈ અવિનાશભાઈ, હાલો
જો હોટેલ લઈને આટા મારે તો. હાલો હાલો, તો હવે એક અવિનાશને વાળ બાકી છે તો એ કપાઈ નાખીએ. હાલો અવિનાશભાઈ હાલો, હવે તમારો વાર આવી ગયો. હાલો હાલ હાલ, કપાવાય નહીં દેવો.
હાલો અવિનાશભાઈ.
આ અમારા હવે આશુબેન નો વાર આવી ગયો. આશુબેન?
મેં કઈ હેઠ
હા,
આશુભાઈ હાવ માથું હેઠું કરી નાખો.
હેઠ રાખ
હાવ હેઠું.
લખનભાઈ ને બિચારાને એક અમે અવિનાશને વાળ કાપવાનું કીધું, એને બદલે તો અમારે જયપાલભાઈને વાળ કપાઈ ગયા છે, દર્શનભાઈના કપાઈ ગયા છે, અને આના બેનના, અવિનાશના, અને હવે આશુબેન નથી.
ને અવિનાશ ને
બધાને હારવાર ભાઈ હંધાઈનો વારો આવી ગયો, આખા ઘરના વાળ કપાઈ ગયા. આમાં
તમે બાકી છો.
મારે દાઢી સેટ કરવાની, હું કરાવી નાખી પછી.
હા,
આમ હે ભાઈ બધા આખું આખું ઘર વારામાં આવી ગયું. અમારે અવિનાશભાઈ માટે તો આમ એટલા જણાને તો પકડી રાખવા પડે, તેવા અવિનાશભાઈ વાળ કાપવા દે.
બધા કપાવી જાય આપણે એવો
જો રોવા માંડ્યો તો.
હવે તો પપ્પા વિડીયો બનાવવાનો છે કા?
હા હા. તો Family આપણે જે મસ્ત મજાની દાઢી બાઢી સેટ કરાવી નાખી છે લખનભાઈ પાસે મસ્ત. તો આ એકને વાળ કાપા એવા બધાનો વારો આવી ગયો.
હા, કેમ પર વાર આવી જાય ને તેનો કા
લખનભાઈ ને માથે પીડ્યું છે બિચારાને ધક્કો ખાવો ખાવી બા.
હવે થોડું દુકાને જવાય કો.
હા એ વાત સાચી. ત્યાં તમારે મેળ આવી ગયો બધાને.
હા
હા તે મને એમ લાગ્યું કે મેં કીધું આ ઘેરે વાળ કપાવા અવિનાશનું શું લેવા કે, પણ અવિનાશનું ખાલી બાનું હતું, આસા વાળ તો આવડાને હંધે સેટ કરાવવાના હતા એમ એટલે કો.
હા હો, એટલે જ ત્યાં બોલાવ્યા.
હા હા હા
નકર બોલાવવાનું શું અવિનાશને એકલા ના લઈને ન વ્યા જાય વાત કરો.
હા, એ વાત સાચી. તો ભાઈ જુઓ, એવું બધું હતું. લખનભાઈ આવી ગયા છે અને બધાને આખા ઘરના વાળ સેટ થઈ ગયા, બધાને કપાઈ ગયા. અને આજનો વ્લોગ આપણે અહીંયા જ પૂરો કરી દઈએ. તો વ્લોગ તમને કેવો લાગ્યો પાછા ખાસ કમેન્ટની અંદર જણાવી દેજો. ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળી પછી એક નવા વ્લોગમાં, ત્યાં સુધી બધાને જય માતાજી, બાય.